અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલા અગાઉ ચાર આરોપી બાદ વધુ એક ઇસમને ઝડપી પાડી 50,000થી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલા અગાઉ ચાર આરોપી બાદ વધુ એક ઇસમને ઝડપી પાડી 50,000થી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત તારીખ 12મી જાન્યુઆરીથી 17મી જાન્યુઆરી સુધીમાં અંકલેશ્વર તાલુકાના બોઇન્દ્રા ગામની સીમમાં અમદાવાદ મુંબઈ નવી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની સાઇટ ઉપર લોખંડની જીટી બ્રિજ પરથી પ્લેટ નંગ 44 સહિત અન્ય પ્લેટો મળી કુલ 1.85 લાખના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ ચોરીમાં અગાઉ શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી અવિનાશ વસાવા, અરુણ વસાવા, સંદીપ વસાવા અને અશ્વિન વસાવાને ઝડપી પાડી 23 નંગ પ્લેટ મળી કુલ 96,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા નોબેલ માર્કેટમાં રહેતો દિલસાર મકબૂલ શાહને 12 નંગ પ્લેટ મળી કુલ 50,000થી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.